સોહંગ રામ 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 સંત રામ રામ
સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
રામ, સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
રામ, સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
રામ, સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ,
સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ રામ,
સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ રામ સંત રામ રામ,
રામ રામ સોહંગ રામ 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 સંત રામ રામ
રામ, સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
રામ, સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
રામ, સોહંગ રામ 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 સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ
રામ સંત રામ રામ રામ, સોહંગ રામ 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 સંત રામ રામ.
બોલ સંત રામ
મહારાજ કી જય, દાસજી મહારાજ કી જય, મહારાજ કી જય.
પુરુષોત્તમદાસ શ્રી શીતલગીરીજી
હવે આપણે અમારો પચ્છેગામ જે સાધુ સમાજ એ પૂજ્ય પ્રહલાદગીરી બાપુનું સ્વાગત કરવાની ઈચ્છા કરે છે, તેમાં સૌ પ્રથમ જાનબાઈ ખોડિયાર મહંત શ્રી વનરાજગીરી બાપુ, જે વક્તાશ્રીના પિતાજી છે, એ પ્રથમ સ્વાગત રવિદાસ બાપુનું અને પ્રહલાદગીરી બાપુનું સ્વાગત કરશે.
આ બધું ના હોય, આ બધું છે ને, આ બધું સ્વાગત.
સંતરામ મહારાજ કી જય. સંતરામ મહારાજ કી જય. હવે આખા સમાજ વતી ચતુર્ગીરી બાપુ સ્વાગત કરે છે, પછી હરેશગીરી બાપુ સ્વાગત કરશે, પ્રવીણગીરી બાપુ પણ બાપુનું સ્વાગત કરશે, મનહરગીરી બાપુ એ પણ પૂજ્ય બાપુનું સ્વાગત કરશે. કિરીટસિંહ આવો. મહારાજ, મહારાજ ત્યાં રહેજો. આપણે કિરીટસિંહ ભાઉભા પૂજ્ય બાપુનું સ્વાગત કરશે, કૃપાલગીરી સ્વાગત કરશે. સંતરામ મહારાજ કી જય. હવે કિરીટસિંહ ભાઉભા પૂજ્ય બાપુનું સ્વાગત કરશે. મુરલીધર મહારાજ સંતરામ મહારાજ
કી જય. કી જય.
હવે રવિદાસ બાપુનું સ્વાગત પણ કિરીટસિંહ કરશે. સંતરામ મહારાજ કી જય.